જો આપણે દવણું કરીને નવરા થઈ ગયા છીએ અને આ બાજુ તો સાફ સફાઈ હાલે છે. હલો બતાવો. આ એની જૂની છે, આ એની નવી છે.
ના, ત્રીજી છે. આ પહેલી, આ બીજી ને ત્રીજી.
અને હું છે? હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને જો બધાને સૌ શુભ સવાર, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને ફ્રેશ થઈ ગયા છીએ. તો અને આજે તો જો કામથી કામે જાય છે, પાણી આવ્યું છે, પાણીની મોટર ચાલુ છે, ટાંકામાં પાણી જાય છે અને પાણી પીવાનું ને એવું ભરવાનું છે. અને તો આજે ટિફિન બિફિન ભરીને નવરા થઈ ગયા છે. તો ઉપડાસ કામે આજે. અત્યાર સુધી વ્લોગમાં આવતા નતા, પણ આજે આવ્યા છે, તમે જોઈ લેજો હરખ્યા.
એક જોઈ લેજો અમને બેન બાપ દીકરાને. કભી શું છે તું? હમ જો તમે વિડીયો ઉતારે છે હે?
જો અમાર ભાઈ તો ગાડી આંકવા માંડ્યો અન અન કયો.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? પછી
હાલો, આપણે ઘરનું કામ પડ્યું છે તો કરી નાખવી. હેલો મિત્રો, જો આપણે જેનું બેન તૈયાર થઈ ગયા છે ને સ્કૂલે જાય છે. જો આ બાજુ એમ કરવા, જો આપણે બેન જાય છે સ્કૂલે, ધીમે ધીમે મોર પગ માંડતા હેલા જાય છે. એવું રિહાવાણા મનામણા ને એવું બધું ચાલુ છે અત્યારમાં તો. હે ને? જો આપણે બપોર થઈ ગયા છે ને બેસી ગયા જમવા. જમવામાં તો રોટલી બનાવી છે અને રીંગણા બટેટાનું શાક છે ને પાપડ છે અને અહીંયા હાલો બધા મિત્રો જમવા. અમાર ભાઈ હિસકો કયું નો કેતો તો મને ઉતારી દે મમ્મી, તો છે ને હિસકો ઉતારી દીધો છે. તો બેઠો બેઠો જોઈ છે હિસકો. જો આપણે ઉઠી ગયા હતા, ઉઠીને પછી થોડી વાર જમીને આરામ કર્યો અને ઉઠીને પછી જો દવણું લઈ લીધું હતું હાથમાં, તો ઘઉં સાફ કરીશી, કારણ કે દવણું દળવાનું છે. ડબ્બામાં લોટ થઈ ગયો હતો, એક દિવસ હાલે એટલો છે, પછી વરસાદમાં કંઈ નક્કી ન હોય, લાઈટ હોય કે ન હોય, તો દવણું દળવાનું છે. તો હાલો દવણું કરી નાખું. જો અમાર ભયું છે ને અમારે ઘઉં ઢોળે છે. ભયું શું કરશો ભયું? તું ઘઉં ન ઢોળાય, કોઈને ઢોળ્યા? ઢોળતો નહીં હવે, હેઠો બેસી જા. જો આપણે દવણું કરીને નવરા થઈ ગયા છીએ અને આ બાજુ તો સાફ સફાઈ હાલે છે. હલો બતાવું તમને. જો હતા ઓય માડી આમ જો ને જો આ આ ગાડી ધોઈ, આ ધોઈ અને આ
અંદર હતો ને તો મને સંભળાઈ ગયું.
આ બધું જો આ એને ધોઈ છે. આ આ એની જૂની છે, આ એની નવી છે.
ના, ત્રીજી છે આ, પહેલી, આ બીજી ને ત્રીજી.
અને હું છે?
એ ત્રીજી છે.
હા લે,
તારી જેમ કઈ નકરે બંગા ખાઈ ખાઈને આટા મારવાના.
બહુ સારું.
આખો દી મોય શું મોડી બેઠી.
જો આ અમાર ભાઈ એક કોહીનૂર હીરો છે. હા,
આ હું કીધું આ?
જો અહીંયા પથારી કરી નાખી છે, જમીન નવરા થઈ ગયા ને આપડા જેનું બેન જેનું બેન ફોનમાં જોઈને કાંક કરે. જેનું શું કરે બેન? તું
હું બુક દોરું છું, બુક.
બુક દોરશો?
હા, જો આ
તો આ દોરી જ છે, અસલની દોરી છે.
આમાં હજી બાકી છે. જો આમ કરવાનું, જો આવું, અને આ હાર્ટ કરવાનું.
હમ હમ સરસ દોરી છે હો.
હજી બાકી છે દોરવાનું.
અમારા બારે જો બધા છે ને પાડોશી બેહવા વાળા આવ્યા છે, બારે પાડોશી બેહવા વાળા આવ્યા છે.
ઓલું ઓલું હજી બાકી.
તો હાલો,
મને બીવરાવે કરે ને ડોળા કરે.
સો અમાર ભયું ભાઈ છે.
અલા ગાડી હાલ તો ભાઈ, હાલ તો ગાડી ક્યાં ગઈ?
જો અમે ભયું, તાર મોજડી ક્યાં ગઈ ભયું?
અરે અરે લઈ ગાડી.
જો હવે એને છે ને નાનું થવાનું બહુ મન થાય છે અમાર ભયું ને તો.
મોલી લઈ લે ન્યા લા ન્યા
જો લે <laughs> લે છે ને, જો અમારે આવા નવા કાંડ ચાલુ હોય ભયુના. હમણાં હજી મેં છ વાગે નવડાવીને તૈયાર કર્યો છે, પણ આમ જોઉં તમે.
હો જા હો જા ભાઈ ના
બસ એમ થઈને પાય મોઢા માથે.
ઓલે આખું રિહાઈ ગયું.
આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.